નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગણિત વિષયમાં ધોરણ સાતથી કરીને દસ સુધીમાં બહુપદીના અવયવ પાડો એવો ટોપિક આવતો હોય છે, તો આપણે ઇઝીલી કેવી રીતે કરીએ તે જોવાના છીએ. તો ચાલો આપણે દાખલાની શરૂઆત કરીએ. પહેલો દાખલો છે કે એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ છ છે. તો યાદ રાખવાનું કે પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા એનો ગુણાકાર કરવાનો છે. અને અહીંયા છ છે, અહીંયા કાંઈ નથી એટલે એક સમજવાનું. તો એક છ છ, છના એવા ભાગ પાડવાના કે જેનો જવાબ માઇનસ એક મળે. તો જો આપણે એનો પાડો લઈએ કે એક છ છ, એટલે કે છ વત્તા એક કરીએ તો સાત થાય અને જો છમાંથી એક બાદ કરીએ તો પાંચ થાય. એ જ રીતે ત્રણ દુ છ, તો ત્રણ વત્તા બે કરીએ તો પાંચ મળે અને ત્રણ ઓછા બે કરીએ તો એક મળે. હવે આપણે જવાબ જોઈએ છે એક, એટલે આપણા માટે કયું સમીકરણ લેવાશે? તો આ સમીકરણ આપણે લઈને તેનો ઉપયોગ કરશું. તો એક્સનો વર્ગ ઓછા, હવે મોટા સંખ્યાનું મોટી સંખ્યાનું માન માઇનસ હોવું જોઈએ, એટલે આપણે અહીંયા લઈએ કે ત્રણ એક્સ ઓછા બે એક્સ ઓછા છ. હવે જો અહીંયા માઇનસ છે અને અહીંયા પણ માઇનસ છે, તો માઇનસ માઇનસ કરીએ તો પ્લસ થઈ જાય, પણ આપણે પ્લસ ના જોઈએ, આપણે એક જોઈએ. તો એક નાની સંખ્યાનું માન રાખવા માટે આપણે અહીંયા પ્લસ કરીએ એટલે મોટી સંખ્યાનું માન જળવાઈ રહે. પછી બનાવવાની છે જોડી. તો જોડી બનાવી લીધા પછી સામાન્ય કાઢવાનો. આમાં એક્સ વર્ગ છે અને આમાં ત્રણ એક્સ છે, તો આમાંથી એક્સ સામાન્ય કાઢીએ તો અંદર શું વધશે? તો હજી એક એક્સ વધશે, એક્સ ઓછા ત્રણ. એ જ રીતે અહીંયા કને પ્લસ છે તો એ પ્લસ જ રહેશે. હવે અહીંયા બે એક્સ અને ઓછા છ છે. હવે એક્સ તો બંનેમાં નથી એટલે કોમન નહીં નીકળે, પણ બે અને છ છે તો બેના પાડામાં છ મળે એટલે બે આપણે કોમન કાઢી શકીએ. તો એક્સ બે તેરી છ થશે. તો આપણે એક અવયવ મળે છે એક્સ ઓછા ત્રણ અને બીજો અવયવ મળે છે એક્સ વત્તા બે. એ જ રીતે બીજો દાખલો છે કે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા છ, છ એકા છ, છના એવા ભાગ પાડવાના છે કે જેનો જવાબ આપણે પાંચ મળે. જો આપણે એના ભાગ પાડ્યા છે કે છ એકા છ, છને વત્તા એક કરીએ તો સાત થાય અને છમાંથી એક કાઢીએ તો પાંચ મળે. એ જ રીતે ત્રણ દુ છ થઈ શકે. જો ત્રણ વત્તા બે કરીએ તો પાંચ થાય અને ત્રણ ઓછા બે કરીએ તો એક મળે. તો ત્રણ વત્તા બે એટલે પાંચ મળે છે. એટલે આપણે જો નાની સંખ્યા લેવી હોય તો એ પણ લઈ શકીએ અને છ એકા છ વાળી પણ લઈ શકીએ. આપણે અત્યારે નાની સંખ્યાનો ઉપયોગ કરીએ કે એક્સનો વર્ગ ઓછા બે એક્સ વત્તા બે એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા છ, એટલે કે અહીંયા માઇનસ.
એટલે કે માઇનસ માઇનસ પ્લસ થાય તો બે એક્સ ઓછા ત્રણ એક્સ છે તો બે ને ત્રણ પાંચ થશે અને મોટી સંખ્યાનું માન આપણે માઇનસ આપીએ. એ જ રીતે હવે બનાવશું આપણે એની જોડી. તો જોડીમાંથી આપણે કોમન કાઢીએ તો આમાં એક્સ અને આમાં એક્સ છે તો એક્સ કોમન નીકળશે, તો હજી એક એક્સ વધશે તો એક્સ ઓછા બે. એ જ રીતે અહીંયા માઇનસ ત્રણ એક્સ વત્તા છ છે તો અહીંયા કાને આપણે માઇનસ સામાન્ય નીકળી જશે, તો અહીંયા કાને એક્સ અને આમાં એક્સ નથી એટલે એક્સ કોમન નહીં નીકળે, પણ આમાં ત્રણ અને આમાં છ છે તો ત્રણના પાડામાં છ આવે એટલે ત્રણ કોમન નીકળી જશે. હવે અહીંયા કને એક્સ જ છે, હવે અહીંયા minus plus minus plus minus થાય, એ મૂકવાની નિશાની ખાસ યાદ રાખવાની. અને ત્રણ ધુ છ એ યાદ રાખવાનું કે આ કોમન થશે મોસ્ટ ઓફ. તો એક્સ માઇનસ બે અને એક્સ માઇનસ ત્રણ એ આ બેના અવયવો છે. એ જ રીતે ત્રીજો દાખલો છે કે એક્સનો વર્ગ વત્તા બાર એક્સ વત્તા સત્યાવીસ, સત્યાવીસ એકા સત્યાવીસ, સત્યાવીસના એવા ભાગ પાડવાના કે જેનો જવાબ આપણે બાર એક્સ મળે. હવે આપણે સત્યાવીસના અવયવ પાડીએ તો મોસ્ટ ઓફ આ જ થશે કે નવ તેરી સત્યાવીસ અથવા કે ત્રણ નવા સત્યાવીસ. હવે જો નવ વત્તા ત્રણ કરીએ તો આપણે બાર જવાબ મળે છે, પણ નવમાંથી ત્રણ બાદ કરી નાખીએ તો છ મળશે, તે છ આપણે જવાબ પોસિબલ થશે નહીં, એટલે નવ તેરી સત્યાવીસ એટલે નવ વત્તા ત્રણ વાળો આપણે જવાબ લેવો પડશે. તો એક્સનો વર્ગ વત્તા મોટી સંખ્યાનું માને પણ વત્તા જ છે એટલે અહીંયા પણ વત્તા જ રહેશે, તો નવ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા સત્યાવીસ એટલે કે નવ ને ત્રણ બાર અને એનો સરવાળો થશે, કોમન નીકળશે આનામાંથી એક્સ, તો અંદર વધશે એક્સ વત્તા નવ. એ જ રીતે આનામાંથી ત્રણ એક્સ અને સત્યાવીસ છે તો એક્સ તો નથી, ત્રણ છે તો ત્રણના પાડામાં સત્યાવીસ મળે એટલે ત્રણ છે એ કોમન મળે, તો એક્સ વત્તા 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 ત્રણ નવા સત્યાવીસ. તો આપણે એક જવાબ મળે છે એક્સ વત્તા નવ અને એક જવાબ મળે છે એક્સ વત્તા ત્રણ. તો આ એના અવયવો છે. આપણે આ બધા દાખલા આવી રીતે બહુપદીના પૂછે તો આપણે અવયવ આ રીતે કાઢી શકીએ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.